આજે વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા વર્લ્ડ બાઇસિકલ ડે નિમિત્તે ભરુચના સાયકલસિસ્ટો શ્વેતા વ્યાસ તથા નીલેશ જોહણ પાસેથી જાણો સાયકલિંગ દ્વારા થતા લાભ આજે વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા વર્લ્ડ બાઇસિકલ ડે તરીકે ઉજવવામાં આવી રહ્યો છે ત્યારે ભરુચ જિલ્લાના સાયકલસિસ્ટો શ્વેતા વ્યાસ તથા નીલેશ જોહણ પાસેથી સાયકલિંગ દ્વારા થતા શારીરિક માનસિક અને પર્યાવરણની જાળવણી માટે થતા લાભ વિશે જાણીએ તેમણે જણાવ્યું હતું કે વર્ષ બે હાજર અઢાર વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા લોકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તથા પર્યાવરણને પણ નુકસાન ન થાય તે હેતુથી લોકોમાં સાયકલિંગ પ્રત્યે જાગૃતિ લાવવા દર વર્ષે બીજી જૂનના દિવસે વર્લ્ડ બાયસિકલ ડે તરીકે ઉજવવામાં આવે છે ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ અને શ્વેતા વ્યાસ રોજ નિયમિત રીતે સાયકલિંગ કરી રહ્યા છે અને સાયકલિંગ થકી જ શ્વેતા વ્યાસે ત્રણ વર્ષમાં ત્રીસ કિલો જેટલું વજન ઉતાર્યું છે અને હાલમાં પણ નિયમિત સાયકલિંગ કરી રહ્યા છે જે બે હજાર બાવીસમાં નારી શક્તિ એવોર્ડ તથા બે હજાર ત્રેવીસમાં અપના જંક્શન ફાઉન્ડેશન દ્વારા ઇન્ડિયન સ્ટાર ઇન્ડિપેન્ડન્ટ એવોર્ડ

તો એટલે મેજા કોયે કેર મને બહુ આખો સરકાર એ કોયલ કરતા બડા આવે ફોર ત્યાર પછી મે સાયકલિંગ ચાલુ કરે સાયકલિંગ સુ આરયો મારો બેસ્ટ ફ્રેન્ડ ઓફ યર છે સ્પર કરે હતી ડાબિટી તો રિપ્લેસન કમનો ઉમલ અને સાયકલિંગ થી આપણે એકમ હળવી લાઈફ છે સાયકલિંગ થી કમ નહી મિસ્ટીયા ભઈઓ તો કાયો તો એ કામ